નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે અઘોરીનું સ્મશાનનું રહસ્ય. અઘોરી લોકો લગભગ સ્મશાનમાં જતા હોય છે અને ઘણા અઘોરી સ્મશાનમાં રહેતા હોય છે. અને જ્યારે કોઈ પણ પુરુષ કે સ્ત્રીનું મૃત્યુ થઈ જાય અને આપણે એને સ્મશાનમાં લઈ જઈએ છીએ જલાવવા માટે, ત્યારે અઘોરી એની ચિત્તાની રાહ જોઈ રહ્યા હોય છે. તો શું આનું રહસ્ય શું છે? તો સંસારી લોકો અને અઘોરી લોકો વચ્ચે એટલો તફાવત છે કે સંસારી વારંવાર હર પલ ભયમાં જીવી રહ્યા હોય છે અને તે ભયના કારણે જ મૂર્તિ પૂજા, કર્મકાંડ, દેવી દેવતા, સાધુ મહાત્મા અને ભુવાના શરણે જતા હોય છે. અને એ જ ભયના કારણે હું પોતે કોણ છું તે જાણી શકતા નથી. અને જે પવિત્ર ભૂમિ સ્મશાન છે, કેમ કે આમ જોવા જઈએ તો માણસ મરે છે ક્યાં? કોઈ માણસ સ્મશાનમાં જઈને મર્યો એવું ક્યાંય સાંભળ્યું? તો મહાણી તો આપણું ઘર જ છે, આપણા ઘરમાં જ બધા માણસો મરે છે. તો પછી સ્મશાનમાં તો કોઈ મરતું નથી. તો સ્મશાનને પવિત્ર ભૂમિ એટલા માટે કહેવાય છે કે જે માણસ મરી ગયો એના શરીરને સ્મશાનમાં લઈ જઈને એને આપણે અગ્નિદાહ આપી દઈએ છીએ. એટલે જ્યાં શરીર બળે છે, જ્યાં એની વિષય વાસનાઓ બળી જાય છે, જ્યાં એના અરમાનો બળી જાય છે, એટલે અહીંયા કંઈ બચતું જ નથી. એટલે સ્મશાનને પવિત્ર ભૂમિ કહેવાય છે. તો એવી પવિત્ર ભૂમિમાં પણ આપણને બીક લાગે છે. અને આમ જોવા જઈએ તો ઘર એ જ સ્મશાન છે. દરેક જીવાત્માનું મૃત્યુ ઘરે જ થાય છે. સ્મશાનમાં તો ફક્ત લાશને જલાવવા માટે જ લઈ જવાય છે.
તેમ છતાં અહીં પવિત્ર જગ્યામાં સંસારીને બીક લાગે છે, ભય લાગે છે. તેનું મૂળ કારણ પોતાની વાસનાઓ જ હોય છે. અને સ્મશાન એ જ મોક્ષનું દ્વાર છે. કેમ કે સ્મશાનમાં લોકોની બળતી જોઈ લાશને આપણો અહંકાર તૂટી જાય છે. કેમ કે કોઈના શરીરને બળતું જોઈ અંદર એક જ સંકલ્પ ઉઠે છે કે અહીંયા આવનાર ભલે પછી તે અમીર હોય કે ગરીબ હોય, અહીંયા કોઈનો ભેદભાવ રહેતો નથી. અમીરની અને ગરીબની રક્ષામાં પણ કોઈ ફરક હોતો નથી. બંનેની રક્ષા એક જ હોય છે. તો સ્મશાનમાં એક સંકલ્પ ઉપડે છે કે છેવટે આ શરીરની રક્ષા જ થવાની છે, તો પછી અહંકાર કઈ વાતનો, ભય કઈ વાતનો, મોહ કઈ વાતનો? એટલે જ અઘોરી ભયથી ઉપર ઉઠવા ખાસ કરીને સ્મશાનમાં જ રહે છે. અને એટલે જ શરીર ઉપર ભસ્મ લગાવે છે કે આ શરીર એક દિવસ ભસ્મ થઈ જવાનું છે. અને બીજા નંબરે આપણે જોયેલું છે કે શીશ કપાય છે અને ધડ લડે છે. જેમ કે તમે ગરોળીની પૂંછડીને કાપી નાખો તો તે પૂંછડીમાં પણ પ્રાણ હોય છે, તે પૂંછડી કૂદાકૂદ કરતી હોય છે. તો મનુષ્ય પણ મરી ગયા પછી તરત જ એનું મગજ, એની આંખો, એની સ્વરપેટી, એનું હૃદય, એની કિડની, એનું લીવર, તેના ચેતાતંતુઓ તાત્કાલિક મરી જતા નથી. અને એટલે જ માણસના મૃત્યુ પછી ઘણા જ લોકો શરીરનું દાન કરતા હોય છે અને એ જ શરીરમાંથી ડૉક્ટરો સારા સારા હિસ્સાઓ, સારા સારા સ્પેર પાર્ટ શરીરમાંથી કાઢી લે છે કે જે બીજાને કામ આપી શકે છે, બીજાને જીવન આપી શકે છે, અને તે હિસ્સાઓ જીવતા હોય છે. અને એટલે જ અઘોરી લોકો સ્મશાનમાં બળતી લાશ જ્યારે બળે છે ત્યારે એના ભેગી ઉર્જા બહાર નીકળતી હોય છે અને તે ઉર્જાને અઘોરી પોતાની ઉર્જા દ્વારા પકડે છે.
ખાસ કરીને બધા જ અઘોરી માણસની ખોપરીની ઉર્જાને પકડે છે અને વધારે માનતા હોય છે. એટલે તો દરેક અઘોરી પોતાની પાસે માણસની ખોપડી રાખતા હોય છે. ઘણા જ અઘોરી ખોપરીની ઉર્જા મેળવવા માટે ખોપડીનું માંસ પણ ખાતા હોય છે. તો માણસ મરી જાય એટલે આપણે એમ માનીએ કે માણસ મરી ગયો, એનામાં કંઈ નથી, પણ એનામાં મોસ્ટ 7 કલાક સુધી ઉર્જા રહે. 7 કલાક પછી જ માણસ કાળો પડે. 5 કલાક, 7 કલાક મેં જેવી એની ઉર્જા 3 કલાકથી શરૂઆત થાય. માણસ મરી ગયા પછી 3 કલાક પછી જ એનો ચહેરો બદલાવા માંડે. 3 કલાક સુધી તો એની ઉર્જા અંદર જ હોય. 3 કલાક, 3.5 કલાક, 4 કલાક, 5 કલાક, 7 કલાક જેવી જ એની ઉર્જા, જેવી જ એની આભા, એટલી એની પ્રાણ શક્તિ અંદર રહે. એટલે આપણે જોઈએ છીએ આમાં તો શું તમારી દ્રષ્ટિનો ભેદ પડ્યો છે. તમે ગરોળીને માર્યો તો ગરોળીનું પૂંછડું કાપી નાખો તો ગરોળી ક્યાંય જતી રહેશે? ગરોળી નહીં મરે, ગરોળી તો જીવતી જ રહેવાની. પણ ગરોળીનું પૂંછડું તમે જો તો ઊંચું નીચું કૂદાકૂદ કૂદાકૂદ કરતું હોય છે. એ નાનું હોય છે એટલે એમાં ઉર્જાનું પ્રમાણ નાનું હોય છે, પણ તોય એ ઉર્જા 10 મિનિટ 15 મિનિટ માટે તો પૂંછડું કૂદાકૂદ જ કરતું હોય છે. સાપનું તમે પૂંછડું કાપી નાખો તો સાપનું પૂંછડું પણ કૂદાકૂદ કરતું હોય છે. અને આપણે જોયેલું છે ને 100% વાત સાચી, જ્યારે યુદ્ધ થતા ત્યારે સામાસામે દુશ્મનો ઝાકાઝીકી ઝાકાઝીકી થતી, ત્યાં ધડ કપાઈ જતા, શીશરે શીશ કપાઈ જતા અને એનું ધડ લડતું હતું કે ધડ પણ લડી શકે છે. ઉર્જા, આની ઉર્જા અહીંયા ઉર્જા શેખ સુધી ભરેલી છે. મરી ગયા પછી ઉર્જા ઓછામાં ઓછી 5 કલાક 7 કલાક સુધી ઉર્જા અંદર રમી રહેલી જ હોય છે. તો આ અઘોરી લોકો એ ઉર્જાનું અવલોકન કરે છે. એ ઉર્જાને આપણે ફેંકી દઈએ છીએ, એનો એ લોકો સદુપયોગ કરી લેશે, ઉર્જાને પકડી લેશે અને એ ઉર્જાથી પોતાની જે શક્તિઓ હોય એ ઉર્જાથી પોતાની શક્તિઓને તે જાગૃત કરતા હોય છે. અને મરી ગયા પછી સ્પેર પાર્ટમાં મસ્તકમાં કેટલા ટકા પ્રાણ છે અને એ પ્રાણના આધારે મર્દાને પણ બેઠું કરી શકતા હોય છે અને એ મરદાની ઉર્જાને પોતાની સાધનામાં પણ લઈ શકતા હોય છે. અર્થાત સંસાર જેને તરસોડે છે, અઘોરી તેને અપનાવે છે. એટલે જ બધાય અઘોરી ભય રહિત હોય છે અને મરદા સાથે વાતો પણ કરતા હોય છે. અને અઘોરી એટલે જગત જેને બહિષ્કાર કરે છે, અઘોરી એનો સ્વીકાર કરે છે. અઘોરીની નજરમાં બધું જ સરખું છે, તેની દ્રષ્ટિમાં કોઈ જ ભેદભાવ નથી. ત્યાં બધું જ અઘોરીને શિવત્વ જ દેખાય છે, શિવ ઉર્જા જ દેખાય છે. એટલે જ મરી ગયા પછી બીજા કોઈ સંપ્રદાય નહીં, પણ અઘોરી લોકો મરી ગયા પછી અમુક અઘોરી તો એવા હોય છે કે માથા માણસની ખોપરીને તોડીને ખોપરીમાંથી માંસ કાઢીને એની ઉર્જા મેળવવા માટે ખોપરીનું માંસ ખાતા હોય છે. એની ઉર્જા મેળવવા માટે હૃદયનું માંસ ખાતા હોય છે. અને 100% ઉર્જા હોય છે જ. અને ઘણા અઘોરી આપણે કહીએ કે ઘણા સાધુઓ એવા છે કે ઘણા અઘોરી એવા છે કે જેને મરી ગયેલા મરદાને સજીવન કર્યું, પણ મરદું 7 કલાક સુધી સજીવન થઈ શકે છે, પરંતુ શું એની ઉર્જા માપવાનું, એની ઉર્જા કેટલી છે, એની ઉર્જા કેટલા ટકા છે, એની આભા કેટલા ટકા છે, એનું જેને પીરિયડ હોય, એનું જેને જ્ઞાન હોય, એ મર્દને પણ બેઠું કરી શકે છે. હરિઓમ તત્સત. આદેશના પ્રણામ.